અમરેલીના લીલીયા પંથકમાં મંદિરોનું નિશાન બનાવતા તસ્કરો. અંટાલિયા મહાદેવ મંદિર સહિત ચાર મંદિરોમાં ચોરીની ઘટના ઘટી છે. પ્રેમ સાહેબ આશ્રમ અને બે ખોડિયાર મંદિરમાં તસ્કરો ત્રાટક્યા હતા. જાત્રુડા સહિતના ગામોના મંદિરોમાં દાન પેટી ચોરી કરી છે, ત્યારે સીસીટીવીમાં ચાર તસ્કરો કેદ થયા છે. પોલીસ દ્વારા આગળની તપાસ હાથ ધરવામાં આવી રહી છે.
અહીં ગઈકાલે રાત્રે લગભગ બારથી સાડા બારની વચ્ચે ચોરી થઈ હોય એવું અનુમાન છે. સવારમાં અમારા પૂજારી જાગતા ખ્યાલ આવ્યો એટલે અમે પોલીસ સ્ટેશને જાણ કરેલી. પોલીસ તપાસ તાત્કાલિક પોલીસ પોલીસ સ્ટેશનેથી લોકો પોલીસ મૂકવામાં આવી અને અત્યારે તપાસ ચાલુ છે. લગભગ પૂર ઝડપે તપાસ ચાલુ છે.
ગામમાં બીજે ક્યાંય ચોરી થઈ હોય એવા સમાચાર?
હજી મારી પાસે એવી કોઈ માહિતી નથી, પણ લોકોની એવી વાત મળે છે કે ક્યાંક બીજે પણ ચોરી થઈ છે.